અલ્કા ટોકીઝ પાસે આવેલ મસાણી મેલડી માતાના મંદિરમાં થયેલ ચોરીના આરોપીને રોકડા રૂપિયા તથા દાનપેટીના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજ રોજ એલ સી બી સ્ટાફના માણસો સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર વડવા તલાવડી રેલવેના ગરનાળા કુવા પાસે જાહેરમાં અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ દાનિશ ઉર્ફે દાનિયો હનીફભાઈ કુરેશી કાળા કલરનું ટી શર્ટ તથા કાળા કલરનું પેન્ટ, નાઇટ ટ્રેક પેન્ટ પહેરી એક થેલા સાથે શંકાસ્પદ હાલતમાં ઊભેલ છે. તે થેલામાં કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ હોવાની હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા નીચે જણાવેલ નામવાળો હાજર મળી આવતા તેઓની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ જણાવતા ન હોય, જેથી તેની પાસેથી નીચે જણાવેલ મુદ્દામાલ શંકાસ્પદ મુદ્દામાલ તરીકે તપાસ અર્થે કબજે કરેલ. તેની પૂછપરછ કરતા પકડાયેલ દાનપેટી તથા રોકડા રૂપિયા ભાવનગર જેલમાંથી છૂટેલ તેના એકાદ બે દિવસ પછી પોતે સાંજના સમયે અલ્કા ટોકીઝ પાસે આવેલ મસાણી મેલડી માતાના મંદિરમાંથી દાનપેટીની ચોરી કરેલ હોવાનું જણાવેલ છે, જેથી તેના વિરુદ્ધ આગળની કાર્યવાહી થવા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ.